કોન્સ્ટેબલમાં 50 માર્ક અને પીએસઆઈમાં 25 માર્ક, એટલે કે જીસીઈઆરટી અને એનસીઈઆરટી. અને હજી તમે ગામમાં શોધખોળમાં નીકળેલા છો કે સાહેબ, જીસીઈઆરટી ક્યાંથી કરવાની ને એનસીઈઆરટી ક્યાંથી કરવાની? એનો મતલબ એવો છે કે હજી તમે ગોતો છો ને, એનો મતલબ એવો છે કે તમારા સુધી જે માહિતી નથી પહોંચી. સાહેબ, કઈ માહિતી છે? તો મિત્રો, તમારી સાથે જીસીએ ઊભું છે. ખાખીની તૈયારી માટે ગુજરાતમાં એક જ નામના હર હંમેશ વિદ્યાર્થીઓને પડખે ઊભો રહેતો, એટલે કે જીસીએ. અને એ જીસીએ દ્વારા આપણી એપ્લિકેશન, એટલે કે GCA the Khakee factory application ઉપર એક સરસ મજાનો કોર્સ અમે મૂકી દીધો છે, જીસીઈઆરટી અને એનસીઈઆરટી. કેટલા ચાર્જમાં ખબર? માત્ર મિત્રો, 501 રૂપિયાના ચાંદલાની અંદર. જીસીએ ને કરવાનો છે તમારે 501 નો ચાંદલો ને એની અંદર આખો જીસીઈઆરટી એનસીઈઆરટી નો કોર્સ, એટલે કે કોન્સ્ટેબલમાં 50 ગુણ અને પીએસઆઈમાં 25 ગુણનું ભારણ ધરાવતો આખો કોર્સ એમાં અમે મૂકી દીધેલો છે. તો મોડું કર્યા વગર, રાહ જોયા વગર, જો 50માંથી 50 જ જોઈએ છે અને એક લેવલનું કન્ટેન્ટ જોઈએ છે કે જ્યાં મારે છબછબિયા નથી કરવા સાહેબ, એ કન્ટેન્ટ એક લેવલનું જોઈએ છે, તો એ કન્ટેન્ટ માટે જીસીએની એપ ડાઉનલોડ કરો અને એમાં ચાંદલો બેચ મૂકી છે જીસીઈઆરટી અને એનસીઈઆરટી ના સારાંશ વાળી. આખી બેચ પરચેસ કરી બધા વિડીયો કમ્પ્લીટ જોઈને કોન્સ્ટેબલમાં 50માંથી 50 મેળવો અને પીએસઆઈ ની અંદર 25 ગુણ મેળવો અને તમારું ખાખી પહેરવાનું સપનું સાકાર કરો. વધુ માહિતી માટે છે ને ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, એમાં કોલ કરજો જો ખ્યાલ ન આવે તો. બાકી જીસીએ તમારી સાથે છે, તો ખાખી પહેરશો. જય હિન્દ.